નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા અને બીડી વાઘેલાના અધ્યક્ષતામાં બીજેપીના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના 130 ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના હસ્તે 6 એપ્રિલના સ્થાપના દિવસની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો, સરપંચો, પેજ પ્રમુખો સાથે ભાજપના ઝંડા, મોદી સાહેબની ગેરંટી પત્ર ઘર ઘર જઈ અને લગાડી 10 વર્ષમાં કરેલી સિદ્ધિઓની જાણકારી આપવામાં આવી હતી. હાલ 2024ની લોકસભાની ચૂંટણીના પ્રચારના પડઘમ પડી રહ્યા છે ત્યારે ચૂંટણીનું પણ અનોખી રીતે ઉજવણી કરી અને પ્રચાર કરતા ભારતીય જનતા પાર્ટી જોવા મળી રહી છે અને 400ને પાર અને 5 લાખની લીડ મોદી સાહેબની ગેરંટીની સિદ્ધ કરવા તમામ ભાજપના કાર્યકરો મેદાને પડ્યા છે. એવી રીતે તેતરીયા ગામે માજી જિલ્લા પંચાયત સભ્ય શ્રી માધુભાઈ ડામોર અને મહિલા ભાજપ પ્રમુખ શ્રીમતી ચંપાબેન ડામોર, જિલ્લા પંચાયત ચાકલિયા, પૂર્વ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા બીડી વાઘેલા સાહેબ આ વિસ્તારના તનતોડ 400ની પારની ગેરંટી અને 5 લાખ પાંચની ગેરંટી હાંસલ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે મતદારો અને કેવા મૂડમાં છે તે આવનાર સમય બતાવશે. સંવાદદાતા કાળુભાઈ ડામોર, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.